વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે જોવાના છે અસાઇનમેન્ટ દ્વિતીય પરીક્ષા માટે ધોરણ 9 સામાજિક વિજ્ઞાન વિભાગ બી ચેપ્ટર નંબર 6 આપણે જોવાના છીએ. અસાઇનમેન્ટ આ પ્રકારે તમારે છે, તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો વિભાગ બીનું ચેપ્ટર નંબર 6નું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. તો અહીં વિદ્યાર્થી મિત્રો ઉત્તર છે, દ્વિતીય વિશ્વયુદ્ધના અંતે જગતમાં એકલું અમેરિકા જ અણુબોમ્બ જેવું વિનાશકારી શસ્ત્ર ધરાવતું હતું, પરંતુ ઈસવીસન 1949માં સોવિયત યુનિયને સફળ અણુખતરો કરી પોતાની તાકાતનું પ્રદર્શન કર્યું હતું. અરસપરસના ઈરાદાઓ માટે ભારે શંકા, કુશંકા અને અવિશ્વાસને કારણે બંને મહાસત્તાઓ વચ્ચે મહાવિનાશકારી શસ્ત્રના ઉત્પાદનોની તીવ્ર હરીફાઈ શરૂ થઈ. ઉપર્યુક્ત કારણને લીધે બીજા વિશ્વયુદ્ધ પછી મહાસત્તાઓ વચ્ચેના સંબંધો તણાવપૂર્ણ બન્યા. બરાબર, તો આ પ્રકારે તમારો પહેલો ક્વેશ્ચન હતો. એટલો બધો કંઈ આઈએમપી નથી, પરંતુ તૈયાર કરી લેજો. અહીંયા અસાઇનમેન્ટમાં આપ્યો છે તો આઈએમપી થોડો અંશે હશે. ત્યાર પછી છે પરમાણુ બિન સંપ્રદાય સંધિ એટલે શું? ભારતે તેના પર કેમ હસ્તાક્ષર કર્યા નથી? મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન અહીંયા છે. જગતની પરમાણુ સત્તાઓને પરમાણુના શસ્ત્રો અને પ્રક્ષેપણ શસ્ત્રો ફેલાવો જગતના અન્ય દેશોમાં થતો અટકાવવા માટે ઘડેલી સંધિ પરમાણુ બિનસાંપ્રદાયિક સંધિ તરીકે ઓળખાય છે. પરમાણુ બિનસાંપ્રદાયિક સંધિમાં પરમાણુ શસ્ત્રો અને પ્રક્ષેપણ ધરાવતા મુખ્યત્વે અમેરિકા અને સોવિયત યુનિયન દેશો પર કોઈ નિયંત્રણ મૂકતી નથી. તેઓ તેમના શસ્ત્રો શાસ્ત્રોમાં વધારો કરી શકે છે, પરંતુ એ શસ્ત્રો ઉત્પાદન પર તેઓ અન્ય દેશો પર કડક નિયંત્રણો મૂકે છે. આમ સંધિ સંપૂર્ણ ભેદભાવયુક્ત અને ભારતના રાષ્ટ્રીય હિતોની વિરોધી હોવાથી ભારતે તેના પર હસ્તાક્ષર કર્યા નથી. આઈએમપી છે, તૈયાર કરી. ત્યાર પછી આગળ આપણે અહીં જોઈ લઈએ વિદ્યાર્થી મિત્રો, તો બીજો એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન અહીંયા તમારે આવ્યું છે, બિનજોડાણ નીતિનો અર્થ સમજાવો. તો દ્વિતીય વિશ્વયુદ્ધ પછી જગતમાં અમેરિકા તરફથી લોકશાહી દેશોનું જૂથ સત્તા જૂથ, લશ્કરી જૂથ તથા સોવિયત યુનિયન તરફથી સામ્રાજ્યવાદી સત્તા જૂથ અને લશ્કરી જૂથ એમ બે પરસ્પર વિરોધી મહાસત્તાઓ અને લશ્કરી જૂથ અસ્તિત્વમાં આવ્યા. એશિયા અને આફ્રિકાના નવા સ્વતંત્ર થયેલ દેશોએ પોતાની સ્વતંત્રતા તેમજ રાષ્ટ્રીય હિતોની સુરક્ષા માટે આમના કોઈ પણ સત્તા જૂથ કે લશ્કરી જૂથમાં જોડાવાને બદલે એ જૂથોને સમાન અંતરે રાખી તટસ્થ કરવાનો નિર્ણય કર્યો. આમ અલ્પિત રહેલ દેશોએ જગતના કોઈ પણ સત્તા જૂથ કે લશ્કરી જૂથમાં ન જોડાવાની અપનાવેલી વિદેશી નીતિને બિનજોડાણ નીતિ કહેવામાં આવે છે.
તો આ બિનજોડાણ નીતિનો અર્થ તમારે સમજાવો, આઈએમપી હોય છે, પૂછાય છે. ત્યાર પછી અહીંયા છે તમારે 4 નંબર, ભારત અને રશિયા વચ્ચેના સંબંધોની સાપેક્ષમાં ચર્ચા કરો. તો ભારતમાં ભારે અને ચાવીરૂપ ઉદ્યોગોમાં સ્થાપવામાં અને સંરક્ષણ ક્ષેત્રે સજ્જ થવામાં રશિયાએ આર્થિક અને તકનીકી સહાય કરી છે. રશિયાએ હંમેશા જમ્મુ કાશ્મીરના પ્રશ્નમાં ભારતનો પક્ષ લીધો છે. સંયુક્ત રાષ્ટ્રોની સલામતી સમિતિ માટે કાશ્મીરના મુદ્દે ભારત વિરુદ્ધ ઠરાવ પસાર ન થવા માટે રશિયાએ અનેક વખત પોતાના વીટો સત્તાનો ઉપયોગ કર્યો છે. તેને કાશ્મીરના પ્રશ્ને વૈશ્વિક સ્તર પર ભારતનું મત સમર્થ કર્યું છે. આમ ભારત અને રશિયા વચ્ચે ગાઢ મૈત્રીભર્યા સંબંધો પ્રવર્તે છે એમ કહી શકાય. ત્યાર પછી અહીંયા 4 નંબર છે, કારણ આપવાનું છે. ક્યુબાની કટોકટીને ઠંડા યુદ્ધના અંતના આરંભ તરીકે ગણવામાં આવે છે. તો એ ઉત્તર છે, ઈસવીસન 1961 અને 62 દરમિયાન અમેરિકાએ તેની દક્ષિણ પશ્ચિમે આવેલા સામ્રાજ્યવાદી દેશમાં ક્યુબાની નાકાબંધી કરી. અમેરિકાના સંભવિત લશ્કરી આક્રમણ સામે ક્યુબાની સલામતી માટે સોવિયત યુનિયને પરમાણુ શસ્ત્રોથી સજ્જ મિસાઇલો ભરેલા વાહનો કેરેબિયન તરફ સમુદ્ર તરફ રવાના કર્યા. વિશ્વની બંને મહાસત્તાઓએ એકબીજા પર પરમાણુ શસ્ત્રોનો ઉપયોગ કરવાની ધમકી આપી. વિશ્વમાં પરમાણુ યુદ્ધની પરિસ્થિતિ ઊભી થઈ અને અંતે અમેરિકા અને સોવિયત યુનિયનના વડાઓએ સૌપ્રથમવાર હોટલાઇન પર વાતચીત કરી. પરિણામે સોવિયત યુનિયને પોતાના વાહન પાછા વાળી લીધા અને અમેરિકાએ ક્યુબા સામે ગોઠવાયેલ પરમાણુ શસ્ત્રોવાળા મિસાઇલો ઉતારી લીધા. પરિણામે બંને દેશો વચ્ચે યુદ્ધની ઘટના ટળી ગઈ. આ ઘટનાને ક્યુબાની કટોકટી તરીકે ઓળખવામાં આવે છે. ક્યુબાની કટોકટી આ ઘટના વેળા બંને મહાસત્તાઓએ શ્રદ્ધાપૂર્ણ સંદેશાની સૌપ્રથમ આપલે કરી અને બંને મહાસત્તાઓ વચ્ચે ગેરસમજ દૂર થવાનો માર્ગ મળ્યો. ક્યુબાની કટોકટીને ઠંડા વિશ્વયુદ્ધના અંતના આરંભ તરીકે ગણવામાં આવે છે. તો કંઈ આ પ્રકારે તમારે પ્રશ્નો હતા. આપણે દરેક પ્રશ્ન જોઈ લીધા. તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર? તો આ રીતે તમારે અહીં બંને પ્રશ્નો છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વિડીયો સાથે. Thank you so much. Video જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.